નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. ભગવાન શનિદેવ આમ તો ન્યાયના દેવતા કહેવાય છે. ભગવાન શનિદેવનું મંદિર મહારાષ્ટ્રના શનિ શિંગણાપુર ખાતે આવેલું છે. આજ રોજ ભગવાન શનિદેવની જન્મજયંતિની ઉજવણી શિંગણાપુર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડતા હોય છે. અનેક શહેરોમાં પણ ભગવાન શનિદેવનું મંદિરની સ્થાપના કરવામાં આવતી હોય છે. ત્યાં પણ આજ રોજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન શનિદેવના દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. સુરતના ઉધના સ્ટેશન રોડ પર આવેલ ભગવાન શનિદેવના મંદિર ખાતે પણ આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઓગણચાલીસમો પાટોત્સવની ઉજવણી મંદિરે કરવામાં આવી, જેમાં વિવિધ કાર્યક્રમો અંતર્ગત હવન તેમજ અભિષેક રાખવામાં આવ્યા હતા. સાથે જ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શનિદેવની જન્મજયંતિની ઉજવણી પર મોટી સંખ્યામાં આ મંદિરે ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને જય શનિદેવના નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું.
આવ્યું છે, શું કાર્યક્રમ રાખો?
આજે મારું નામ નંદલાલ મહારાજ છે. હું શનિદેવનો મહારાજ છું. અમારું મંદિર Udhna railway station road number zero ત્યાં આવ્યું છે અને અમારું મંદિર પૌરાણિક મંદિર છે. આ સુરતમાં અને ઉધનામાં પ્રથમ મૂર્તિ શનિદેવની આ છે. ઓગણીસો સત્યાસીમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આજે સમથિંગ ચાલીસ વર્ષ પૂરા થયા છે અને આ ચાલીસ વર્ષના આજે ચાલીસમો જન્મદિવસ છે. આજે જન્મદિવસમાં શનિ જયંતિ મનાઈ રહ્યા છે. તારીખ મંગળવારના દિવસે હવનનો પ્રોગ્રામ છે, મહાઆરતીનો પ્રોગ્રામ છે અને ભંડારાનો પ્રોગ્રામ છે. જે બધાને હું વિનંતી કરું છું, બધા ભંડારામાં પ્રસાદ લે અને સાંજે આવે. અને એક વસ્તુ અમારા મંદિરની એક ખાસ સૂચના આપું છું કે આ જૂનું મંદિર છે, ચાલીસ વર્ષ, જે બી માણસ દુઃખી હોય, કંટાળી ગયો હોય, ધંધાથી, ઘરથી, કોઈ બી વસ્તુથી કંટાળી ગયો, માત્ર એક વાર જો તમે દર્શન કરો સાચા મનથી, પહેલી જ વારમાં તમને એ ચમત્કાર બતાવી દેશે શનિદેવ. તમે રડતા રડતા આવશો અને હસતા હસતા જશો. આ મંદિરની એક ખાસિયત આ એક શનિદેવની કૃપા છે આ મંદિરમાં.
સાથે સાથે શું કાર્યક્રમ રાખવો છે?
સાથે સાથે કાર્યક્રમમાં તો સાહેબ આજે ભંડારો બી છે અને મહાઆરતી બી છે અને એ અલાવા દર શનિવારે અમે એક હજાર માણસોની ખીચડી બનાવીએ છીએ. દર શનિવારે એ અમારા મંદિરની એક પરંપરા છે. દર શનિવારે એક હજાર માણસની ખીચડી બનાવીએ અને અમારા મંદિરમાં જે બી વ્યક્તિ લાભ લે એને તરત જ ફળ મળે છે.
આ મંદિરમાં.
જે મનોકામના કેવી રીતે પૂરી થાય છે?
આ મનોકામના આ મંદિરમાં એવી રીતે પૂરી થાય છે સાહેબ કે માણસ કોઈ દુઃખી છે, ઇન કેસ હું તમારા પર લઉં સાહેબ કે તમે દુઃખી છો, કોઈ ચીજથી પરેશાન છો, હું તમને ઉપર નીકળું, કોઈ બી ચીજથી પરેશાન, તમે જો તન મનથી જો કોઈને તમારે પૂછવાનું નથી, તન મનથી તમે શનિ ભગવાનના આગળ ઊભા રહીને પગે લાગીને તમે માથું નમાવી લો, તમારી તકલીફ પૂરી કરી લો, તો તમારી મનોકામના પૂર્ણ થાય. અને બીજી એ વાત છે કે ઘરમાં કંઈ બી પરેશાની હોય તો અમે આજના દિવસ શનિ જયંતિના દિવસે અમે લોકો માથા પરની નારિયેલ વારી ઉમેરીને એ હવનમાં પ્રગટ કરીએ છીએ. એનાથી અમને તુરંત લાભ મળે. જેવું એ હવનમાં પ્રગટ થાય એને હવારથી એને લાભ થવાનું ચાલુ થાય છે. અને દર શનિવારે અમે ઝાડા ફૂકી બી કરીએ છીએ, ઘણા ઘણા કામ કરીએ છીએ. તમે એકવાર મુલાકાત લો, તમે કરાવો એટલે તમને ખબર પડશે. જય શનિદેવ.